તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશન અને એસપી કચેરીમાં મેન પાવરમાં સફાઈ કામદારોને આઉટસોર્સિંગમાં રાખવામાં આવ્યા હતા અને હવેથી સફાઈ કામદારોને જે ચોરસ મીટર ઉપર રાખવામાં આવે છે તેના કારણે સફાઈ કામદારો સાથે અન્ય અત્યાચાર અને શોષણ થઈ રહ્યા છે. સરકાર દ્વારા બે હજાર સોળ પહેલા રોજમદાર તરીકે રાખવામાં આવતા હતા અને તે રદ કરીને આઉટસોર્સિંગમાં કામદારોને રાખવામાં આવી રહ્યા છે. તેમાં આ કામદારોને પહેલા આઉટસોર્સિંગમાં અગિયાર હજાર રૂપિયા જે પગાર આપવામાં આવતો હતો, ત્યારે બીજી એજન્સી દ્વારા હવે જે કહી શકાય દસ હજાર રૂપિયા આપવામાં આવતા આવે છે, જ્યાં છ ને હવે સફાઈ કામદારો છે એને છ હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે. એટલે કે જેમ જેમ મોંઘવારી વધતી જાય છે તેમ તેમ કામદારોનો પગાર ઓછો કરવામાં આવતા માત્ર ને માત્ર શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે છૂટા કરાયેલા સફાઈ કામદારો જે છે એ પરત લેવામાં નહીં આવે તો અમો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવું સફાઈ કર્મીઓએ જે ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં કહી શકાય કર્મચારીનો શોષણનો એક મામલો સામે આવ્યો છે કે જ્યાં આક્ષેપ કરવામાં આવે છે તેઓના જે પગાર જે છે એ પગાર પહેલા અગિયાર હજાર હતા, ત્યારબાદ દસ હજાર કરવામાં આવ્યા અને હવે માત્ર ને માત્ર છ હજાર પગાર સફાઈ કામદારો છે એમના કરવામાં આવતા આખરે તેઓ જે રોજ રોષે ભરાયા છે, તેઓનું શોષણ થઈ રહ્યું છે. ત્યારે જે કહી શકાય કે જેમ જેમ મોંઘવારી વધે છે ત્યારે બીજી બાજુ જે સફાઈ કામદારો છે તેઓનો પગાર ઓછો થઈ રહ્યો છે અને જેને લઈને તેઓ જે નારાજ થયા છે અને નારાજ થતા જે કહી શકાય કે અરવલ્લીમાં જે સફાઈ કામદારો જે અન્યાય થઈ રહ્યો છે એને લઈને નારાજગી જોવા મળી, ત્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે છૂટા કરાયેલા સફાઈ કામદારોને તાત્કાલિક પરત લેવા માંગ પણ કરવામાં આવી છે અને કાર્યવાહી નહીં થાય, જો કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના સફાઈ કામદારો, એસપી કચેરીના સફાઈ કામદારો જે વર્ષોથી કામ કરી રહ્યા છે તે લોકોને લઘુત્તમ વેતન મળતો નથી. અગાઉ જે એજન્સી હતી એ મેન પાવરમાં હતી અને આ જે નવી એજન્સી આવી છે ચોરસ મીટર ઉપર, એમાં અમુક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે અને સફાઈ કામદારોને નવ નવ હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા અગાઉ એજન્સી મળતી હતી, પણ આ એજન્સી આવી અને સફાઈ કામદારોના છ છ હજાર રૂપિયા પગાર કરવામાં આવ્યા છે. દુઃખજભરી બાબત છે. આવી મોંઘવારીમાં આ સફાઈ કામદારો પોતાના પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવે? ખરેખર જેમ જેમ મોંઘવારી આમ પગાર વધવો જોઈએ, પરંતુ નવી એજન્સીઓ આવા ઘટતો ઘટતો કામદારોને પગાર થાય છે. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એસપી સાહેબે ગૃહમાં પણ ચર્ચા કરવાની વાત કરી છે અને એમને અહીંથી લેટર લખવાના છે અને સફાઈ કામદારોને ન્યાય મળે તેવી ધારણા.